કેમ છો મારા વાલા? શું તમે ફાર્મ શોધી રહ્યા છો, એ પણ આપણા અમદાવાદથી નજીકમાં, અને તમે ખરેખર ફાર્મ લેવા માંગો છો? તો આજે જ તમને એની વિઝિટ કરો. તમે જોઈ શકો છો, આ ફાર્મ રહેવાનું છે આપણે નરોડાના રિંગ રોડથી ફક્ત અને ફક્ત તેર કિલોમીટર અંતરે અને સામે આપણે મળવાનો છે સર્વિસ રોડ. તમે ત્યાં જોઈ શકો છો કે મેઇન રોડ ત્યાં જઈ રહ્યો છે. આપ જોઈ શકો છો, ટ્રાફિક બી તમને ત્યાં દેખાશે. અને આ ફાર્મ બહુ સરસ છે, રોડ ટચ રહેવાનું છે. આ ફાર્મની બધી વાત કરવામાં આવે તો આ ફાર્મ રહેવાનું છે એક વીઘામાં અને એની કિંમત બહુ મસ્ત કિંમત છે, બહુ ઓછી કિંમતમાં છે. જે અમદાવાદમાં અત્યારે બંગલો નથી મળી રહ્યા એ કિંમતમાં આપને ફાર્મ મળવાનો છે. હા, આની કિંમત છે ફક્ત ને ફક્ત ચાર કરોડ રૂપિયા. ચાર કરોડ રૂપિયામાં અમદાવાદ નેશનલ હાઈવેથી નજીક, આપણે રિંગ રોડથી ફક્ત ને ફક્ત તેર કિલોમીટર અંતરે હાઈવે ઉપર આ ફાર્મ રહેવાનું છે. અને હા, જો આપણા ફાર્મ ગમતું હોય અને જો લેવા માંગતા હોય તો આજે જ નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો અને આપણે વિઝિટ કરવાનું ભૂલતા નહીં. હા, સાથેમાં સાથે જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, ફોલો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.